મેનેજર, આપણો નહીં બહેન તો આવી ગયા, ફ્રેશ થઈને બહુ આગળ આવી ગયા. હવે એમને દલાલોને પૂછતો ખરો, એમની જમીન કેટલા રહી?
પ્રવીણભાઈ, કેટલા આગળ યાર?
હા. હા, આ ગેટ દેખાય ને, આવી જઈએ હવે.
અરે હમે જ છે, હમે જ શેઠ. અરે હમે જ દેખાય, જોવા.
હા.
જવા દો આગળ ગાડી, જવા દો, આપણે જવા દો.
જયદીપભાઈ, આપણે જે પેલી 15 વીઘો હતી ને, એમાં આપણે હમણાં મફરે કરી છે, એટલે એ જમીન આપણે હવે નહીં હાલવાની. ઘરનો જોડે વાત કરેલી હતી, એટલે એ જમીન હવે હાલવાની ના કરવાના છે. પણ આ આપણા પાર્ટી છે ને, એ 15 વીઘાનું જ છે, તો આ પાર્ટી આપણે હાલવાનું છે. મેં કાળુભા જોડે વાત કરી લીધી છે, તો એ લગભગ આવતા જ હશે, એટલે આપણે આ જમીન બતાવવાની છે એમને.
આવું વેચી મારવું હે?
હવે આવું હાલ દઈએ, 15 વીઘાનું જ છે ને, હવે બોર બોર બધું આપણે તૈયાર જ છે. ફેન્સિંગ બેન્સિંગ વાળ બાળ મારેલી જ છે આપણે.
તો વાત થઈ ગઈ ને? બોલાવી લઈએ તો બોલાય.
હો, એવા ફોન કર્યો, વાત કરી, આવે છે.
બોલાય લો તા.
અહીંયા આવતા જશે થોડી વારમાં.
અને હોર્ન મારે કોક લાગે, ગાડી આવી. હેડો તો જોવા જઈએ શું હે.
લેડો.
હેડો.
જઈએ આપણે. કાળું પાણી જ આવે છે એવું લાગે છે.
એવું જ લાગે.
ઓ, આ તો કાળું પાણી છે ભાઈ, ખોલો તો.
હા, ગેટ ઓપન કર.
કાળુભા, પ્રવીણભાઈ, તમે શેઠને લઈને આવ્યા તો આવી ગયા. આવો આવો.
હો હો, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા. અલે ભત્રીજા, આ દરવાજો તમને ખોલવાનો, એટલે ખુલતોય નહીં લે.
હા કાકા. કાકા, તમે આબરૂની પત્થર રગડવાના હે.
અલે.
અલે કાળુભા, કાળુભા, પડી ગયા, પડી ગયા. તાલે આવો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અલે અલે કાકા, આ દરવાજો આટલો ખોલતા ને ઓમ કરી ઓમ.
અલે આ ગાડીનો દરવાજો યાર.
મેનેજર,
બોલો ને શેઠ.
આ પેલા ભાઈને તો દરવાજો ખોલતા તો આવડતો ને, એ પડ્યા. જમીનના દલાલો હોય એ. આ પેલા ભાઈને પૂછજો હજુ, જમીનના દલાલો જ છે ને, પછી ઉલ્લુ તો નહીં બનાવતા ને આપણો?
પ્રવીણભાઈ, તમે જમીનના દલાલો છે ને?
હા, બોલો હિતેશભાઈ. હા ભાઈ, ચોક્કસથી દલાલો હ, પણ આ મારા કાકા છે ને, દરવાજો ખોલતા ના આવડે એટલે ગાડીમાં પડી ગયા.
મેનેજર, દરવાજો ખોલ.
હા શેઠ.
અલે ભત્રીજા, ઉતર તો ખરો યાર. તું તો ઉતરતોય નહીં, હું ચાલુ ને તો ઉભો રહ્યો તારી રે.
કાકા, તમે પડી ગયા.
આવો શેઠ, આવો આવો શેઠ. અલે શેઠને ખુરશી આલજો.
હા તો શેઠ.
આવો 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 શેઠ, ઉભો રહેજો. હા.
હા, બોલો.
આવો ના બાજુ આવો.
હમ.
અમાય શેઠ કોણ ને મેનેજર કોણ હ?
જુઓ, તમને બતાવું. આ વચ્ચે ઊભી રહે ને એ શેઠ ખેપટ એ શેઠ, અને પેલો પોરો પોરો હે ને એ મેનેજર.
આ ખેપટ હે, ખેપટ. હવે અને આ તમાર કાકો એમ ને?
આ મારા કાકો દલાલ ને પેલા.
હા, તો ભાઈ પેલા શેઠ ને બેહાડા ખુરશી, પેલી પોચી પોચી ખુરશી.
હા હા હા.
સુનિલભાઈ, આપડા જે ઈંડ બીન મારીએ ને એ જ શેઠ હે.
બોલો.
તો બેહાડા એમને.
આવો શેઠ, બેહો તમે, પેલી પોચી પોચી ખુરશી બેહો.
મેનેજર, તું તો ખુરશી બે.
જો મેનેજર સાહેબ, આ દેખાય ને આ શેડ, આ હમ્મા શેડા સુધીની બધી જમીન આપણી આજ વેચવાની હે.
મેનેજર,
બોલો શેઠ.
મેનેજર, એ બધી વાત તો સાચું, પણ પાણી બાણી તો પીવડાવો.
કાળુ બે પાણી તો પીવડાવો.
હા હા, પીવડાવું પીવડાવું શેઠ, હું પેલી બિલાડીની બોટલ લેતો આવું.
મેનેજર, પેલો બલાડી બલાડી કરતો તો શું લેવા ગયો?
બોલો શેઠ. શેઠ એને બોલતો નહીં આવડતું. એ બોટલ લેવા જશે પાણીની બિસ્લરી.
એવું એમ?
મેનેજર સાહેબ, પાણી આલો શેઠને.
લાવો શેઠ.
અને મેનેજર,
બોલો શેઠ.
આ બિસ્લારી હે? આ બિસ્લારી જેવું તો મને તો લાગતું નહીં. હા, ઉપર કાગરી બાગરી જો ને પેલા દલાલને બોલાવી જો.
કાળુભા બોલાવો શેઠ.
શું થયું શેઠ?
આ બિસ્લારી છે?
હોવે શેઠ,
આ ઉપર કાગરી બાગરી તો મને તો લાગતું નહીં.
આ 25 રૂપિયાની બોટલ લઈને આવ્યો શેઠ.
તો કાગરી તો આવે ને ઉપર પણ.
એ હતું પણ શેઠ મને એમ થયું કે લાય જો ઉખાડી તો જોવું, તો મેં ઉખાડી નાખ્યું.
એવું છે એમ?
હો, પી નાખો, ચોખ્ખું છે પાણી શેઠ.
મેનેજર, પાણી બાણી તો પી લીધું.
બોલો શેઠ.
પેલા દલાલને તો બોલા, આપણે જમીન જોઈ લઈએ.
કાળુભા શેઠ બોલાવો.
હા બોલો. હા હા આવું. બોલો શેઠ.
આપણે જમીનનો માલિક કોણ છે?
જમીનના માલિક આપણે અહીં જ છે.
હા, ત્યારે આપણે જમીન જોઈ લઈએ બધા થઈને.
હા તો હું બોલાવું એમને.
હા, બોલે લો.
ભાઈ
હા રે માલિક રે.
આ જ માલિક છે ને, સુનિલભાઈ નામ છે તમારું?
હા હો, એ જ સુનિલભાઈ.
હું જ માલિક છું આ જમીન.
હા તો હેડા શેઠ બોલાવે તો આપણે જમીન બતાવી દેવાની યાર, અને તમારો ભાવ ભાવ નક્કી
લ્યો. બોલો બોલો શેઠ.
આપણે જમીન બતાવો.
થઈ જાય.
જો શેઠ, આ દેખાય છે આપણી જ જમીન છે 15 વીઘો.
હા, ચલો મેનેજર.
ચલો આપણે જોઈ લઈએ. જો આ ખેતર વચ્ચે દેખાય છે સામે, એ આપણો ખેતર વચ્ચે બોર છે.
હા હા,
અને આ સામે દેખાય છે ત્યાં સુધી આપણી હદ છે. જો સીધી બોર્ડર મારેલી જ છે. આ દેખાય છે થાંભલાની લાઈટ છે. જો 15 વીઘા કમ્પ્લીટ છે.
15 વીઘા કમ્પ્લીટ છે.
ઓકે.
અને શેઠ જમીન તો લગડી હે, લગડી, હોનાની લગડી.
એવું છે એમ?
હા, તમે એકવાર રાખી લેશો ને તો તમારા એક વર્ષમાં તો 4 ગણા પૈસા થઈ જશે આ જમીનના તો.
મેનેજર, બોર બોર બધું આપી દેવાનું છે,
સકર જ થાય પણ હો.
બોર હાલ દેવાનો.
બધું બધું ભેગું છે,
જમીન આલી દેવાની તો ઓરે આપી દે, હવે આપી
બધું વેચી દેવાનું છે.
ભેગું આલી જ દેવાનું છે બધું.
જ દેવાનું બધું.
બધું દસ્તાવેજ તમે કરી આલું છું, કશો વાંધો નહીં.
ચલો હેડો, તો બેસીને વાત કરી લઈએ જમીનની લેનદેન.
આવો બેસશે મેનેજર સાહેબ, આવો.
મેનેજર,
બોલો શેઠ.
જમીન તો સારી છે, બોર બોર બધું જ સારું છે. હવે પેલા દલાલોને વાત કરો ને, આપણે ભાવ તાલનો નક્કી કરી લઈએ.
હા તો કાળુભાને બોલાવો.
હો, બોલો.
કાળુભા શેઠ બોલાવો.
બોલો ને શેઠ.
આપણે પાર્ટી જોડે વાત કરી લો ને તમારી.
વાત તો કરી લઉં શેઠ, કશો વાંધો નહીં પછી.
હા, તો કરી લો ભાવ તાલનો, અને થોડું વ્યવસ્થિત કરજો પાછા.
હા હા, ના કે આવવું પડે શેઠ, તમને આમ એકદમ રિઝનેબલ ભાવમાં હલાવી દો જમીન.
સારું, હા હા, કરી દો.
અને આ તો હોનાની લગડી છે જમીન એટલે.
જમીન સારી છે.
હા હા, એટલે
મેનેજર, આ જમીનનો માલિક બોલ બોલ નહીં કરતો, એટલું તો પેલો દલાલ બોલ બોલ કરે.
બોલો શેઠ. શેઠ બધા દલાલો આવા જ હોય.
એવું?
સુનિલભાઈ, જયદીપભાઈ, જરીક આ બાજુ આવજો ને, થોડું કોમ હે તમારું.
બોલો.
હું શું કહું તમને, આપણે જમીનનો ભાવતાલની વાત કરવાની હતી.
હા બોલો બોલો. જમીનનો ભાવ તો હવે એવું છે ને કે જો આપણે પેલી જમીન જે બતાવી છે એ જમીન હવે મારા ઘરનો અને બધો નાખી હાલવાની, બરોબર છે?
હોવા હોવા.
તો એમાં આપણે આ જમીન 15 વીઘો જ છે, બરોબર છે?
હમ હમ
આનો ભાવ આપણે 25 લાખ રૂપિયા રાખ્યો છે, બરોબર? આમાં જો ચોફેર વાડ કરેલી છે ને અંદર બહુ છે, એટલે આપણે 25 લાખમાં ફિક્સ આપણી જમીન આપી દેવાની છે.
એટલે તમારે કોઈ આગુ પાછું કરવાની ગણતરી નહીં એમાં?
ના, 25માં ચમકે યાર, મારા પછી મારો છોકરો પરણાવવાની યાર, એમાં ખર્ચો બહુ થઈ જાય.
ના ના, નહીં થાય એવું.
અને જો આ પાર્ટી યાર એટલા બધા ખર્ચો એવી તો નહીં, પણ તોય હું મનાવવાની કોશિશ કરી જોઉં, બરાબર હે?
બરોબર છે,
તમારા ખાતર, બરાબર ને?
બરોબર બરોબર. વાત કરી જુઓ તમે, શું કહે પાર્ટી, બરોબર
નકર પશ્ચિમ તો સારું મને લાગતું નહીં, પણ તોય હું મનાઈ જઉં, મારા તરફથી પૂરેપૂરી કોશિશ કરી જોઉં અને શેઠ રાજી થઈ જાય તો તમારું ભવિષ્ય સુધરી જાય, તમારો ઘર પરિવાર સુખી થઈ જાય.
બરોબર છે. કરો તમે કોશિશ કરો.
આ તો ઘણા રૂપિયા હાલવાના હશે શેઠ તો, અને આ તો યાર બહુ પૈસાવાળી પાર્ટી છે.
અચ્છા બરોબર, વાત કરી જુઓ તમે,
સારું હેડો ને, હું વાત કરી જોઉં તમને પછી જણાવું, બરાબર?
કશું વાંધો નહીં, વાત કરી જો ને તમે શેઠ જોડે.
સારું, અહીં આયા ફેસલો જ કરી નાખ્યો આજે આ બધી વાતનો.
અહીં જ ઊભા રહી અમે, અહીં જ ઊભા, તમે જતા હો, વાત કરતા હો.
હેડ ભત્રીજા,
હા
હા
અમે વાત તો કરીને આયા હા પાર્ટી, અને પાર્ટી તૈયાર હે, પણ ભાવ 50 લાખનો બોલો, શું કરીશું બોલો?
હા હા, એકલા બધા તો ના આવે.
એ તો 50 લાખથી ઉતરવાનું ના કહે છે.
છેલ્લી મને 45 લગી પોહાશે, 45 લાખ, એટલે પછી પોહાય નહીં મને.
હવે 45 લાખે વીઘું હાલવાનું, આ તો પાર્ટીને નુકસાન જાય એવું એમ કહેવા માગે પાર્ટી.
45 કરી દો ને.
પાર્ટી કે હું 49 કરવા માગતો નહીં એમ કહેવા માગે. તોય તમે કંઈક 45ની ઉપર કંઈક થોડું ઘણું કરી આલો તો સારું રહે.
ના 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 ના, નહીં થાય. 45 છેલ્લા આપી દઉં, પછી તો એક રૂપિયો વધનો નહીં આપું.
તો 45 એમ ને?
હા, 45 વાત કરી જો, જો આલવી હોય તો એમને, તો અમારે જોતી નથી.
તો હું પાર્ટીને ફરી મનાવવાની કોશિશ કરી દઉં તમારા માટે, બરાબર છે?
હા કરી જો.
એ તો મેં એમ તો મેં વાત કરી કે આપણે શેઠ આમ પૈસા કોઈના ગાલા એવા નહીં, તમારે રોકડા પૈસા આલી દેશે અને તૈયારી દસ્તાવેજ થઈ જશે તમારા, બરાબર હે?
હા હા, કરી જો વાત. હા હા, ઓકે.
હા તો હું વાત કરી લઉં, બરાબર? ભત્રીજા, આપણું સીધે સીધું કામ થઈ ગયેલું હોય, આખરે તો ચિંતા જ નહીં,
હા, બોલો કાકા. કાકા તમે તો વીઘા સીધા 20 લાખ કહે.
નેકરી જ જવાના. હા ભત્રીજા, તને તો હું પેલી નવી ગાડી આવી ને પેલી કાળા કલરની તાર ગાડી એવી લાવી આલું તને.
કાકા તાર નહીં થાર કો.
એ જે કહેતા હોય એ તું હેર ને તું તો જઈને કશું બોલતો ના, તું તારે ચૂપચાપ ઉભી રહેવાનું, બધું હું નક્કી કરી લઉં, બરાબર?
હેલો હેલો. હા હા, હું તો
હા હા, સારું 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 હા.
સીધો હોટા જેવો જ ઊભી રહું, તમે વાત કરી લો. હેલો.
સુનિલભાઈ, જયદીપભાઈ, આપણે શેઠ તો સારું 23 લાખથી વધારે ના કહેતા હતા, પણ મેં જેમ તેમ કરીને મનાયા હે અને તમારો મોં આજે 25 લાખનો ભાવ મળી ગયો
બોલો.
હા હા
અને ફાઇનલ વાત કરી નાખી છે આપણે.
બરોબર.
હવે 2 દિવસમાં તમને રોકડા પૈસા મળી જશે એરિયા ખાતાની કોથળી ભરીને.
અલ્યા પણ કાળુબા મારા 2 દિવસની રાહ જોવાય એવી નહીં યાર, મારા પૈસાની બહુ જરૂર છે યાર. મારા છોકરાને લગ્ન લઈ લીધી એટલે મારા પૈસાને તમે કહેતા ને તો મારા આજને આજ જરૂર છે, સેટિંગ થતું હોય તો આજને આજ કરાવતો હોય સારું છે.
પણ એક દનમાં તો કરવું કાઠું, શેઠ જોડે અત્યારે કેશ નહીં, પણ હું એમ કહું કે એમના જોડે આપણે બોનાખત કરાવી લઈએ એટલે તમને જે હાલે એ લઈ લેવાનું અત્યારે, બરાબર? બોનાખતમાં એટલે હું હોજ સુધી એમની જોડે સેટિંગ કરાવી દઉં તમને પૈસાનું.
કશો વાંધો નહીં, તો સૌથી સારું યાર, હોજ સુધી કરાવો તો બરોબર છે.
હા, બરાબર ને? સમજી ગયા ને તમે વાતને?
તમારો એક રૂપિયો ગાલે નહીં શેઠભાઈ.
હો, વાત કર લો, વાત કર લો.
હા, એ
હા, અને
અને આપણે બોના ખત ને જો તમે રોકડે રોકડા કરાવતો ને તો સારું છે.
જવાબદારી આપણી.
એક દન તો ના થઈ જાય ને, એક જ દિવસમાં કરવું બહુ મુશ્કેલ. અમે વકીલોને બોલાવવાના, નોટરીઓ કરવાની અને નોમો કરવાની, જમીન એમને ના થાય. આ તો બહુ બધું લોબુ કામકાજ છે, બરાબર હે ને?
બરોબર.
હા, એટલે તમારે એક દાડામાં તો પતે એવું હોય નહીં, પણ હું તમને બોના ખાત કરાવી દઉં કે જે વિમલનો ઠેલો ભરીને આલે એ લઈ લેવાનો તમારે, બરાબર હે?
હાજી હા, કશો વાંધો નહીં. હા,
એ ખાતર નો આવશે ને તો એ લઈ લેશું.
અમારે જરૂર છે પૈસાની યાર.
કશો વાંધો નહીં, તમને પૂરેપૂરા પૈસા મળી જશે, ચિંતા કરવાની જરૂર નહીં.
પૈસા જ જોઈએ અમારે તો,
તમે વિમલનો ઠેલો ભરીને આલો, ખાતરની કોથળી ભરી આલો, અમારે પૈસા જ જોઈએ.
પૈસા જ જોઈએ અમારે.
કશો વાંધો નહીં, તમને પૈસા રોકડે રોકડા મળી જશે, બરાબર હે? પણ હું આ બોના ખાતની વાત કરાવી દઉં, હું જઈને કરી આવું હું વાત, બરાબર?
કર લો વાત તમે તમારે જો. હા હા ઉપડો.
ભત્રીજા, તો અહીં ઉભો રહે, હું શેઠ જોડે વાત કરતો આવું, બરાબર હે? અને વચ્ચે કશું ડબકો મિલતો ના, નકા બાજી બગાડી નાખશે બધી, બરાબર હે ને? શેઠ, મેં પેલી પાર્ટી જોડે વાત કરી લીધી હે.
હા હા
હવે છેલ્લા એવો 48 લાખ કહેતો હતો, 48 લાખથી એક રૂપિયા હું ઉતરું નહીં કે, પણ મેં કમ્પ્લેટ સમજાવી લીધો હો કે આપણા આ શેઠ ઈમાનદારીથી તમારે રોકડા પૈસા હાલવા તૈયાર હે, બરોબર?
હા, હોવા હોવા, એવું
તો તમે 2-3 લાખ રૂપિયા આગુ પાછું કરીને લઈ લો, તેવા માની ગયા. 45 લાખ રૂપિયામાં આપણો સોદો ડન કરી નાખ્યો, બરાબર તમારો?
હોવા હોવા.
પણ વાત એમ હોય ને કે એમને આજે ને આજે પૈસાની જરૂર હોય, તેવા એમ કહેવામાં આવે કે થોડું ઘણું બોના ખતા એમને કરી આલી હોત તો સારામાં સારું.
પણ કાળુબા આજ તો રવિવાર થયો,
એટલે તમારા ઘેરાની કેશ બેસ પડ્યા હોય છે,
પૈસા તો આજે જ આપી દઉં બધા પાર્ટી, પણ આજે રવિવાર થયો, કાલે આપણે સોમવારે આપી દઈશું પૈસા, બેંકો ખુલે એટલે.
પણ એ તો હવે શેઠ મારે પાર્ટીને બરોબર વાત કરવી પડશે ને એને સમજાવવું પડશે આ બધું.
હા હા, તે આજે રવિવાર થયો, પૈસા બેંકો અમે ખુલ્લી હજ નહીં,
હા, તો હું એ પાર્ટીને વાત કરી જોઉં, બરાબર હે?
કાલે આપણે એમને પૂરી પૂરી રકમ આપી દઈશું.
હા, ચલવી લેશે, એક રાત નહીં ચાલવા.
હા તા દઉં.
સારું સારું શેઠ, હું વાત કરતો આવું. સુનિલભાઈ, શેઠને મેં પૈસાની તો વાત કરી, બરોબર?
હા હા
પણ આજે રવિવાર થયો અને એમના જોડે રોકડા ઘેર પડ્યા નહીં, બરોબર?
બરોબર.
તે એવા એમ કહે ને કે કાલે બેંક ખુલતા જ તૈયારી બધા પૈસા ઉપાડીને ટોટલી જે જમીનના થતા હોય એ બધા પૈસા હું એકા ફરા હાલ દઉં અને કાલે ને કાલે આપણે દસ્તાવેજ કરી નાખીએ. એમ કે
જેવું આપણે જયદીપભાઈ કે એવું કરી દઈએ આપણે.
કાલે આપડે આજની રાત રોકાઈ જાઓ, કાલે લઈ લઈએ બધા પૈસા,
કશો વાંધો નહીં, તમે જેમ કહો એમ આપણે નક્કી ફાઇનલ.
પૂરેપૂરા પૈસા જ લઈ લેવાના.
પૈસા તમારે તોય જાય નહીં, રોકડે રોકડા મળી જશે, બરાબર હે?
કશો વાંધો નહીં. આપણે કાલે એક હમટું બધું કોમ પતી જાય આપણે જયદીપભાઈ.
હા, કાલે લઈ લઈએ પૈસા. હું
બસ હવે.
કાલે જેને જેને બોનું આલવાનું મંડપ વાળાને, સીધા વાળાને બધાને આપણે કાલે બોનું આલી દઈએ, ડીજે વાળાને બધા.
એ આપડે ભાઈ કરી નાખશું, પૈસા લઈ લો ને પેલા,
તમારે પૈ પૈનો હિસાબ આલી દેવાનો કાલે.
કશો વાંધો નહીં. અમારે જયદીપભાઈ એટલે આપણો પૂરેપૂરો વિશ્વાસ જયદીપભાઈ.
બસ પૈસા આલ દો કાલે.
હા તો ચલો હવે અમે શીખને લઈને નીકળીએ, બરાબર હે?
તમારે
હું મળે
પછી બાકીની વાતચીત કરી લઈશું.
તમારે પૈસાનું ટેન્શન રાખવાનું નહીં. સારું સારું હેડો.
મળીએ પ્રવીણભાઈ, આવજો કારુબા.
હા આવજો.
આવજો.
હા
મેં પાર્ટીની વાત કરી લીધી, પાર્ટી તૈયાર હે. કાલની વાત ફાઇનલ કરી નાખીએ આપણે, બરાબર હે? કાલે બેંક ખુલતાની હાથે તમે પૈસા ઉપર લાવજો અને કાલે કાલે આ જમીનનો દસ્તાવેજ કરીને વાત પતાવી દઈએ, બરાબર હે?
હા, ઓકે.
તો હવે હેડો આપણે હેડીશું તા.
હો હેડો.
હા હા.
હવે તા મને તો ઘેર ઉતારતા જજો.
હા હા.
હેડો.
આપડે તમારા એ એલું ભાઈબંધનું ખેતર આવ્યું ને, એ જતા આવીએ આપડે, એમને મળતા આવીએ, બહુ દાડા થઈ ગયા.
હોવે હોવે, હે ને, બહુ દાડા થઈ ગયા મળતા એ.
હેડો તા.
હવે ભયા, તે કશું ગાડીમાં જોયું?
હા, ગાડીમાં તો હારું નવું નવું કોક હતું આગળ બેઠેલા.
નવું નવું નહીં, પેલો આપણને ખબર હે ભેંસો છેતરાઈ ગયેલો.
હોવા કાળુ ભાઈ.
હોવે, 25ની ભેંસ હાઈટમાં આપણને બટકારેલી, 10 લીટરનું દૂધ કઈ અને લીટરે દૂધ.
હોવા હોવા, અત્યારે તો લીટર જ હાલે.
હા, કેવો હતો પેલા કાળુભાને તો આપણા ભાઈબંધના ખેતરમાં જ નીકળ્યા.
કશુંક તો કાંડ કર્યો આ લોકો હો ને.
લેહાડો મળે તો ખરા પેલો.
લેવા એવું આમાં જ બે રહ્યા ખુરશી હો ને.
ઓ લેહાડ.
લે જયદીપભાઈ, તમારી લીધે મારું કોમ થઈ ગયું યાર. શું શું મજા આવી ગઈ બોલો.
વેગાજી જમીન બસ કાલે પૈસા લઈ લો, આપડે છૂટા હતા.
વચ્ચે વચ્ચે તમારો ખૂબ ખૂબ આભાર યાર.
હોવ
વાત સાચી છે.
અલે સુનિલભાઈ, જયદીપભાઈ,
અલ્યા હો
ઓહો હાર્દિકભાઈ, આવો, જયેશભાઈ આવો આવો.
ચમનું હા,
હો હો
બહુ દાડા મળ્યા તમે.
બહુ દિવસે મળ્યા યાર,
આવો હાર્દિકભાઈ આવો.
હો
બહુ દિવસે મળ્યા.
ચમનું હા,
બહુ દાડા મળ્યા યાર.
હો, મજા બહુ
બેહો બેહો
ના બસ બસ, બે
દાડા મળ્યા
બેહો
બે બે.
તમે યાર.
બેહો, ખુશી બેહો.
ખુરશી બુરશી પોચી પોચી લાયા હે.
તમારા અત્યારે યાર આ તો પેલા જમીન વેચવા આવેલા ને, જમીન આપણે આ વેચી છે
હાય
હા હા, વેચી દીધી.
એના.
સુનિલભાઈ ની જમીન યાર હો
હોવો,
ચમ
ભાઈ.
આ ઘરા ગયા હતા હમણાં આપણે વેચી. પેલા કાળુ ભાગ હે ને એમને આપણે.
કાળુભા? ભયા કાળુભા કે
કાળુભા તો લુચ્ચામ લુચ્ચો માણસ
અલે આ અમારે તો શેઠ લઈને આવેલા એટલા સારા ખુરશી મુરશી
અરે યાર ના હી લુચ્ચો, 25 લાખ માં મને વીઘા જમીન વેચી આલી હલે.
વેચી.
ના હોય.
ના હોય,
અરે યાર
શું ના હોય?
અલે અમન એકવાર 25ની ભેંસ હાઈટમાં બટકારેલી.
હાચું જયદીપભાઈ આવું યાર.
અરે ના હોય, અમને યાર 25 લાખ માં આલી હે.
એવું જ હોય.
તમારા મન પૂછવું તો જોઈએ ને યાર ભાઈબંધ રીતે.
એટલે પણ આ તો મારે યાર પેલું છોકરાના
પૂછવું ના જોઈએ તમારે.
હવે શું યાર વેચાઈ ગઈ જમીન તો.
લગ્ન આવે છે એટલે.
તમારા છોકરાના લગ્ન આ વાત સાચી, પણ અમને તમે પૂછ્યો તો અમે હારા ના શોધ્યા.
પણ આમાં જયદીપભાઈ હતા ને યાર ભાઈ બંદી, એટલે અમે પાછું વળીને થોડી જોઈએ.
અલે યાર, મેં પ્રવીણભાઈ જોડે વાત કરી, કમ્પ્લીટ હગે.
એવું હતું.
તમે કેટલા જમીન વેચી તમે?
મને 25 લાખ રૂપિયા નક્કી કર્યા.
વીઘા 25 લાખ.
તમને 25 ને હોય 80 લાખ લીધે હશે કહો તો.
એ 80 લાખ લીધા હશે કહો તો એમણે.
આવું તો સારું હાર્દિકભાઈ, આપણને ખબર જ નહીં યાર જયેશભાઈ.
હા, મને એવું જ કર્યું તું. આ તારી ભેંસ મરવા પડી.
10 લીટરનું દૂધ કહીને અમે તો ભેંસ લાયેલા, લીટર દૂધ આલે.
તો આવા દો, તો હજુ ટોકન નહીં થયું, આપણે આવા દો એમને, તો પછી 100 ટકા નાખીએ એમને.
પૈસા નહીં લીધા હજુ અમે.
તમે અમને ફોન કરીને એકવાર બોલાવો,
એવું છે લેતા બેતા ના પૈસા પૈસા બોણા ખાત લીધી
કાર્યનું હું વિફરી નાખે આફર કાર્યો હાથમાં આવે તો.
કશું લીધું નહીં આપણે,
ના. હા
તમે એકવાર એમને ફોન કરીને બોલાવો, અમે હંતાઈને જોઈ રહીશું એવા શું કહેવા માંગે, બરોબર?
કશો વાંધો નહીં.
અમે આખી ડિટેલ્સ કાઢીએ.
કાળુબાન બોલાવ, સુનિલભાઈ કાળુબાન ફોન કરો.
આપણે એમનું એક રૂપિયો નહીં લીધું હજુ લગી, એટલે એમને બોલાવીએ આપણે ફોન કરીને, બરાબર.
હા હા
બોલાવો બોલાવો, ફોન કરો હેડો. ભયા, આપણે સુનિલભાઈ ને જયદીપભાઈ જમીન વેચી એ તો વાત સાચી.
હમ હમ
અલે પણ તમને ખબર હે તમે કોને જમીન વેચી એમ? શેઠનું નામ બોમ ખબર?
નોમ બોમ તો મને ખબર નહીં યાર, એ કાર્ડ ઉપર લઈને આવેલા.
અમે તો યાર પેલા કાળુબાને જો રખી.
પણ આમ કોઈ ઓળખણ બોળખણ હોય શેઠ છે એવું દેખાતો તો?
ખેપટ જેવી હતી, ખેપટ જેવી.
ક્યાં પણ હતો શેઠ?
હવે ખેપટ હતો,
અને કઈ મેનેજર કે કોઈ હતું કોઈ જોડે?
કોક જાળીઓ હતો, જાળીઓ જોડે.
મેનેજર ગાડીઓ હતો એમાં હંગાત
ફોદ વાળો મેનેજર અને શેઠ ખેપટ હશે અને હાથમાં લક્કી ને બધું પહેરેલું.
હવે ખેપટ કડન બડા પહેરે તો
પહેરેલો હતો. આવો આવો.
અલે આ તો પેલા
આ તો અશ્વિનભાઈ ની વાત કરાવા.
આઈફોન તો બે લઈને ફરતો હતો.
અશ્વિનભાઈની વાત કરો તમે. વ્યવસ્થિત માણસ હો તમે, જમીન તો સારા માણસને આલી હે, પણ કેટલામાં આલી હે?
હા, અમે 25 લાખમાં આલી છે.
25 લાખમાં. પણ એને અશ્વિનભાઈનો ભાઈ, આપણે પણ અશ્વિનભાઈને ફોન તો કરીએ, વાત તો કરીએ.
પણ તમારા જોડે નંબર હતો ને, ફોન કરી જોઈએ, આપણે વાત કરીએ. કરી જો, સ્પીકર કરું છું ને.
હા, ફિકર કરે.
હા હાર્દિકભાઈ, બોલો ને.
અલે અશ્વિનભાઈ ફોન બોન ચમ કરતા નહીં?
હા યાર, નવરો જ નતો જમો ને. હવે તો આ પેલી જમીન બમીન આમાં પડેલો, મારે ફતું ફાર્મ હાઉસ બનાવું, તે જમીન રાખી હે, કરવાનો જ હતો.
એ વાત તો મને મળી, વાત મળી મને. પેલા અમારા સુનિલભાઈની જમીન કે તમે લીધી, સાચી વાત હે?
હવે એ 45 લાખમાં વીઘું રાખ્યું હે.
45 લાખમાં લીધી એમ ને?
વીઘો 45 લાખ નક્કી કર્યા છે.
બરોબર. અને દલાલ કોણ હતું?
દલાલ કઈ કાળુબા કઈ નામ હતું એમનું, દલાલ હતા આવ્યા.
એ વાત તો બરોબર હે, પણ તમે જમીન લેતા ના, તમે એમના પેલો જે દલાલ હતો ને જોડે ભાઈબંધ, એને ફોન કરી ના કહી દો કે મારા જમીન જોઈતી નહીં,
હવે હા, કરી દો હેડો.
એ બધું પછી હું જોઈ લે, બરોબર?
સારું સારું સારું.
હારું હેડો. જોયું, હું શું કહેતો હતો?
અમારી બૂચ મારી ગયા, અમારી બૂચ મારી ગયા.
જોઈને જયદીપભાઈ,
એ કાર્યો પણ કાર્ય તમે ફોલાઈને બોલાવો, અમોને એકવાર ઉલ્લુ બનાવેલા પેલા
કાર્યાન ફોન મારો,
અમારા હાર્દિકભાઈ સાચું બોલતા હોય, જોયું.
કાર્યાન ફોન મારીને બોલાવો આગળ.
એનો નંબર હોય ને તો તમે ફોન મારીને બોલાવો, પાછા બોલાવો, કંઈક કંઈક ગોટાળો વાળીને પાછા બોલાવો કે આપણે બીજી જમીન આલવાની એમ કરીને, બરોબર? પછી એમને આપણે જોઈ લઈએ. અમે બે હંતે રહેલા રહીશું.
લા ફોન તો અમારો જોડે નહીં, લા નંબર અમારો આલીને જાય, એવા નંબર ઉપર ફોન કરીએ.
ફોન આપો, કાર્યાન ફોન મારો.
હારું હેડો.
બરાબર, લાવો.
એ પાછા હે ને જમીનોના દલાલી નહીં, ભેંસોના. હા,
ભેંસોનો દલાલ એ તો પાહો
ના હોય,
હા, મન કે જમીન દલાલું કે.
તા શું જમીનનો દલાલ નહીં એવો.
બરાબર, આપણે એમને ફોન કરી બોલાવીએ. જયદીપભાઈ તમે વાત કરો.
હેલો, કયા હતા કાળુભા?
અરે યાર, અમને જમીન ના અપાય યાર. કયા કયા કાઢતા? અરે આપડે બીજા ભાઈ બંધી જમીન વેચવાની હતી યાર, 5 વીઘો.
એવું હોય એમ?
હોવ.
યાર કશું લોચો તો નહીં ને?
ના ના, લોચો નહીં, વેચી દેવાની હે નહીં.
એવું?
હવે તો આપણે સુનિલભાઈ ખેતરમાં જ આવો ને તમે આગળ.
એટલે પાર્ટી અગાડી હાજર હે?
અરે પાર્ટી અહીંયા છે. હોવ.
એટલે આપણે પેલા જમીન જે લેવા વાળા એમને લઈને આવવાનું શું કે?
ના ના, તમે એકલા આવો હતો નહીં.
સારું, તો હું એકલો આવીને વાત કરી લઉં હેડો.
હવે તમારે ભત્રીજાને લેતા આવજો.
એ હાર હાર હાર.
હા હા, આવો આવો.
અલ્યા જયદીપભાઈ, આવા ખરા ને એવા કાળુભા?
કાળુભા આવા બાટલી મેં ઉતારી દીધી.
વાંધો નહીં, આવા દો.
અહીં આવા દો.
તમારે ખાલી વાતો કરો ને, અમે હંતન હોપરી દઈએ, બરોબર?
હા હા હા, ઓકે ઓકે.
પછી અમને લપેટામાં લઈ લઈએ, બરોબર?
બીફરી નાખો ભાઈ, હું એને.
કહનો કાટ કાઢી નાખું.
આજે તો આ 2.5 કિલો का जब हाथ पड़ेगा ना, उठने
હા, આવો આવો.
આવા તો દો, બધા પૈસા કાઢ લઈએ એમના.
उठ जाएगा।
કરોડો રમવું ને એમના, બધી કરોડો કરોડો કાઢી નાખી ભાઈ એમના.
તમારી બેસાઈ લે લો, બેસાઈ લે લો.
આજે
હા હા,
અમોન તો મોટી મોટી વાતો કરતા હતા કે તમને કે ખાતરની કોથળી ભરીને આલશું, ઠેલા ભરીને આલશું,
કશું ખાતરની નહીં, એનું કમિશન બહુ
કશું નહીં, એ તો કમિશન કરતા જેવા.
વિમલના ઠેલા ભરીને આલશું કે અમે નહીં એવા ઠેલા ભરલો હું.
હોવે. એમના આવા દો હેડો.
ના ના, અહીં આવો દો,
એમને આવા દો, અમે હંતાઈ
આવા તો આજે
અહીં આવો દો.
રહીએ, બરોબર?
હાથ ગરમ થઈ ગયો હાથ બરોબર.
સુનિલભાઈ,
હા
અમે
કાળુભા ને આવા ને એટલે ખાલી અમને ઈશારો કરી દેજો. અમે આ બાઇક દેખાય ને એમાં અમે હંતાઈ જઈએ, બરોબર?
હા,
બે ચાર ધોકા રાખો.
ના ધોકા નહીં, આપણે બહુ થઈ ગયા.
હમ
ખાલી તમે બોલાવીને ખાલી તમે અંદર લઈ જજો ખાલી, બરોબર?
બસ અહીં બે હતા. કાળુભા દેખાય હંતો હંતો, કાળુભા દેખાય.
તો તમે જલ્દી જાઓ, જલ્દી જાઓ, જલ્દી જાઓ, જલ્દી જાઓ.
આવો હે ભાઈ, આવો હે ને કાકો ભત્રીજો.
આઈ ગયા, આઈ ગયા.
ભત્રીજા, કોક એમ કે આ લોકો એમ કહેતા હતા કે અહીંયા ગાડી કોઈક જમીન વેચવા વાળું આવ્યું, પણ એ તો આવા બે જ ઉભા રહેલા દેખાય, બીજું તો કોઈ દેખાતું જ નહીં.
હમણાં કઈ કાંડ લાગે? હા
કાંડ તો નહીં હોય, હારું જમીન વાળું તો આપણા સોદો સારો કરાયો ને એટલે.
હા હા હા, જોઈએ તો ખરા.
બોલો બોલો
આવો કાળુભા, આવો આવો કાળુભા.
ઓ પ્રવીણભાઈ,
સુનિલભાઈ
યાર તમારે જેવા માણસ નહીં બોલો.
આવો આવો.
બોલો.
હા હા, બેસીને વાત કરીએ.
ભયા કાળુભા અને પેલા પ્રવીણભાઈ બેન હતો પેલા લઈ ગયા, આપણે પાછળથી ચાલી પાડ દે એમ.
હમ ચલો.
હવે હેઠ
પાર્ટી દેખાતી નહીં.
પાર્ટી વાત ચેડે આવે એટલે ચેડે પાર્ટી.
પાર્ટી આપણે બેન આવા જ છે, એ હમણાં થોડું કોમ
આય રી પાર્ટી આય આ બાજુ.
આય રે.
આજ
અલે તમે કોણ?
અલે આય રી પાર્ટી.
બસ આજ પાર્ટી, આજ
અલે તમે આવી ગયા ભત્રીજા, ઓળખ્યા અમને?
હોવે, પેલા ભેંસ વાળા.
પાર્ટી હે.
ભેંસમાં અમન બહુ ગદ્દારી કરી તમે.
આવાજ.
અમે તો છોડી દીધેલા તમન, પણ આ મારા ભાઈબંધ એમને તમે કરોડો પાડવાની કોશિશ કરી, એટલે અમે તમને છોડીએ નહીં.
ના ના, અમે તો જમીન વેચવા.
વીઘા વીઘા કેટલા હતા?
અમે નહીં છોડીએ તમને. અમે નહીં
વીઘા કેટલા?
પેલા લાય.
ભૂલ થઈ ગઈ, માફ કર દો બાપા, માફ કર દો, અમારી ભૂલ થઈ ગઈ, માફ કર દો, માફ કર દો.
લા લા લો.
અમે જતા કરો, અમે આજ પછી મને માફ કર
બસ બસ બસ.
કાળિયા
આફર તો તમને જવા દઈએ હ, પણ હવે કોઈને દલાલીમાં છેતરતા ના તમે, બરોબર?
આજ પછી આવી ભૂલ નહીં કરું, મને ખબર પડી ગઈ છે.
કોને આ તમારા ભત્રીજાને આ ઉસરતી હોટી જેવી ને સમજાઈ દેજો કે હવે દલાલીમાં ધંધામાં ના પડે.
કાકો ને ભત્રીજો બે એવા.
એ મારા લીધે જ બગડ્યો હોય ને કઈ એ કમ્પ્લીટ જ માણસ હતો.
આટલી વેર જવા દઈએ, બરોબર?
કશો વાંધો નહીં, મને આટલી વખત અમને જવા દો.
ધોન રાખજે, નકર પોલીસ સ્ટેશન ભેગા કરી નાખ, સરિયા ગણતા કઈ નહીં કાળિયા.
કશો વાંધો નહીં, આજ પછી અમે ખોટું કોઈનું નહીં કરીએ હો.
આ તો હાર્દિકભાઈ ના જયેશભાઈ ના કહેવાય જવા દે, હું નકર તમારું પેઢી વિખરી નાખું.
અહીંયા આગળ પૂરદાર
આફર જવા દો, આફર
આફરામ જવા દો,
મેં દાટી દે.
જવા દો, વાંધો નહીં.
આફરામ જવા દો.
આ તો આ ડોહા જેવું એટલે જવા દેવું પડે. અને આ જવાન જોઠ હજુ આને પૈણવાનું બાકી છે, એટલે આને જવા દો.
હમ.
આટલી વાર જવા દો. નમસ્કાર મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે છે, અમારે કોઈને ઠેસ પહોંચાડવા માટે નથી. પણ વાસ્તવિક જીવનમાં આ બધો ખ્યાલ રાખવો બહુ જરૂરી છે કે આવા ઘણા બધા દલાલો ઠગ પણ હોય છે અને ખેડૂતોને છેતરી જતા હોય છે, બરાબર? તો ખાસ ખેડૂતોને ખ્યાલ રાખવાની જરૂર છે અને જાગૃતતા લાવવાની જરૂર છે. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.